આગળ વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા PATAN જિલ્લામાં આવેલા સિદ્ધપુર અને આસપાસના તીર્થોના વિકાસ માટે રૂપિયા તેત્રીસ કરોડનું માસ્ટર પ્લાનિંગ કરવામાં આવ્યું છે. સિદ્ધપુર ખાતેના બિંદુ સરોવરનું રાજ્ય સરકારે અંદાજિત રૂપિયા સિત્તેર હજાર કરોડના ખર્ચે પુનઃનિર્માણ કર્યું છે અને રાજ્ય સરકારના ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા હાલમાં સરસ રીતે તેની નિભાવણી અને જાળવણી થઈ રહી છે. સિદ્ધપુર યાત્રાધામ તરીકે વિકાસ પામે અને આવનાર પચીસ વર્ષ સુધીની યાત્રાધામને અનુરૂપ જરૂરિયાત અને વ્યવસ્થાઓનું અપગ્રેડેશન કરવા માટે સિદ્ધપુર તીર્થ ક્ષેત્રનું રૂપિયા તેત્રીસ કરોડના ખર્ચે માસ્ટર પ્લાનિંગ પણ હાથ ધરવામાં આવી રહી છે. તેનાથી સિદ્ધપુર શહેર તથા તાલુકા ક્ષેત્રમાં આવેલા તીર્થ સ્થળોનો વિકાસ થશે અને યાત્રાળુઓની સુવિધામાં પણ વધારો થશે. આમ સિદ્ધપુર માતૃગયા તીર્થ ક્ષેત્રનો રાજ્ય સરકાર અગ્રતા ધોરણે વિકાસ કરી રહી છે, જેથી સ્થાનિક પ્રજાજનોમાં આનંદની લાગણી હાલ તો જોવા મળી છે.
ગુજરાત રાજ્યના તમામ ધાર્મિક સ્થળોનો ખૂબ સરસ રીતે માનનીય મુખ્યમંત્રી સાહેબના માર્ગદર્શન નીચે ખૂબ સારો વિકાસ થઈ રહ્યો છે. અને આપે જે રીતે વાત કરી, સિદ્ધપુર માતૃગયા તીર્થ એ ખૂબ જ મહત્ત્વનું તીર્થસ્થાન છે. બિંદુ સરોવર ખાતે માતૃગયા માટે હજારો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. ખાસ કરીને કારતક મહિનામાં, ચૈત્ર મહિનામાં ખૂબ જ મોટી સંખ્યામાં દેશભરમાંથી શ્રદ્ધાળુ માતૃગયા માટે આવતા હોય છે. એટલા માટે સિદ્ધપુરનું માતૃગયા તીર્થ એટલે જેને કહેવાય કે પિંડદાન, સ્નાન, દાન માટેનું ખૂબ જ પવિત્ર સ્થળ છે. રાજ્ય સરકારે સાઠ કરોડના ખર્ચે સમગ્ર બિંદુ સરોવર સંકુલનો ખૂબ સરસ રીતે વિકાસ કર્યો છે. અત્યારે એની જાળવણી અને નિભાવણી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા થઈ રહી છે. એના માટેની ખાસ એજન્સી ત્યાં કામ કરી રહી છે. અને હવે પછી આ જે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ દેશભરમાંથી આવે છે એમને સરળ રીતે માહિતી મળી રહે, માતૃગયા તીર્થ શું છે, કેવી રીતે રજિસ્ટ્રેશન કરાવવું, એટલે અમે એના માટે એક ઓનલાઈન ક્યુ મેનેજમેન્ટ સિસ્ટમ નામનું એક પોર્ટલ તૈયાર કર્યું છે. કોઈ પણ શ્રદ્ધાળુ પોતે માતૃગયા તીર્થ ખાતે આવવા માગતો હોય, શ્રાદ્ધ વિધિ કરાવવા માગતા હોય તો આ ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકે છે. ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં અમે બહુ સ્પષ્ટ વ્યવસ્થા કરી છે કે એને સ્પોટ અને સ્લોટ બંનેની જાણ થશે, કયા સમયે એને શ્રાદ્ધ વિધિ કરવી છે એ પણ એમાં ઓપ્શન છે. એમાં માતૃગયા તીર્થમાં અલગ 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 ઓપ્શન છે, હોલ છે, અલગ ડોમ છે, તો એને ક્યાં શ્રાદ્ધ વિધિ કરવી છે એની પણ વ્યવસ્થા છે. એટલે ઓનલાઈન રજિસ્ટ્રેશનથી ઘરે બેઠે આ સુવિધા તમામ શ્રદ્ધાળુઓને મળી રહેશે.
બીજી વસ્તુ, સિદ્ધપુર એ ખૂબ પવિત્ર નગરી છે, ખૂબ ઐતિહાસિક નગરી છે, ખૂબ ધરોહર, ધાર્મિક ધરોહરની આ ધરા છે. એટલા માટે સિદ્ધપુર ક્ષેત્રનો વિકાસ કરવા માટે રાજ્ય સરકારે માનનીય મુખ્યમંત્રીશ્રીએ તેત્રીસ કરોડ રૂપિયાની મંજૂરી આપેલી છે સિદ્ધપુર તીર્થક્ષેત્ર માટે. અને સ્થાનિક ધારાસભ્યશ્રી અને રાજ્યના ઉદ્યોગ મંત્રી માન્ય શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ પણ આ સિદ્ધપુરના વિકાસ માટે ખૂબ રસ લઈ રહ્યા છે. ત્યારે સૌના સાથ અને સહકારથી સિદ્ધપુરના જે પાંચ મુખ્ય મહાદેવ છે એ સિવાય સિદ્ધપુરના અલગ અલગ જે ધર્મ ક્ષેત્રો છે, આ તીર્થ ક્ષેત્રના વિકાસ માટેનું માસ્ટર પ્લાનિંગ પણ થઈ રહ્યું છે અને એના માટે આર્કિટેક્ટની પણ નિમણૂક થઈ ગઈ છે. અને આવનારા સમયમાં આ સિદ્ધપુર તીર્થ ક્ષેત્રનો ખૂબ સારી રીતે વિકાસ થશે એમાં શ્રદ્ધા, સંપૂર્ણ શ્રદ્ધા છે.